નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
તાજેતરમાં જમ્મુ-કાશ્મીરના પહેલગામમાં અચાનક આવેલા આતંકવાદીઓએ અઠ્યાવીસ નિર્દોષ નાગરિકોની હત્યા કરી તે બાબતે સમગ્ર દેશમાં આક્રોશ છવાયો છે. ત્યારે સમસ્ત મુસ્લિમ સમાજ નવસારી દ્વારા રવિવારે સાંજે સાત પંદર કલાકે કેન્ડલ માર્ચનું આયોજન કરાયું છે. નવસારીમાં સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા આતંકવાદી હુમલા સામે રોષ. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાના વિરોધમાં નવસારી શહેરના તમામ મુસ્લિમ સમાજ દ્વારા આતંકી હુમલામાં શહીદ થયેલા અઠ્યાવીસ નિર્દોષ નાગરિકોની શ્રદ્ધાંજલિ આપવા કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. નવસારીના English Royal English Medium School વેરાવળથી જકાત નાકા સુધી નવસારીના તમામ મુસ્લિમ દ્વારા કેન્ડલ માર્ચ કરી શોક વ્યક્ત કર્યો હતો અને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી અને આ વિરોધ સાથે જોરદારથી પાકિસ્તાન મુર્દાબાદ, આતંકવાદ મુર્દાબાદના નારાઓ પણ લગાવ્યા હતા. આ કૃત્યો માનવતા વિરુદ્ધના છે. તેમણે સરકારને આતંકવાદી સામે કડક પગલાં લેવાની માંગ કરી હતી અને આ શ્રદ્ધાંજલિ તમામ શહીદો માટે કરવામાં આવી હતી. રસીદ ભાણા, તુફાન એસબી ન્યૂઝ, નવસારી.